હેલો મિત્રો, આપણા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને કાલે પર મેં ગાય વિયાણી છે. તોફાન બહુ કરે, દવા દેતી નથી. કેવી રીતે બાજી લેવી પાડો તમે. મથાવડી બોજીને હોય બોજી ટાઈટ કરી પછી દોવા. દૂધમાં હારી, આઠ નવ લીટર દૂધ કરે, તોફાન ઘણા કરે. બાવલે બીજે હારી. હમ. ઊભી નથી રહેતી હમી. ખાતરે આપણે હતું બધું સોણ બીજું ઘટાઈ દીધું. હવે તો એક ગાય વિયાવે છીએ કા ને કા વિયાવે છીએ ને કોલકા શંકર ઊભી છે. ત્રણ ગાય વિયાવે છીએ હાલમાં તો. પછી વળી ફેર આગળ એક બે લાવવાનું કે બીજું બે લાવવાની એક નવી. એક બે વિયાવે છીએ. આગળ એક શંકર વિયાવે છીએ. આ તો બધી દોવા જઈએ. એક આપણે વીડિયો બનાવવા સારું કરીને એક પેલો ગોબર ગેસનો કે બનાવવાનો કે કે બને એમ. અમે ટ્રાય માર્યો પણ કોઈ બનતો નથી. કમ્પ્લીટ એમ કરીને મેલ્યું હતું પણ કોઈ ગેસ બન્યો નહીં. ખાલી હવા નીકળે મેથી ચાલુ કર્યો અમે. હવા નીકળે, હવા ભરાય મેં ગેસ આગ નહીં નીકળતી મેથી આપણે હળગાવા. અમે કીધું આ ટ્રાય મારો પણ કોઈ ટ્રાય માર્યો ન સો નહીં બરોબર. આ બે વ્યાવા છીએ. આ મહિના સુધી વ્યાઈ જશે હવે. આમ બસ બાવ લઈ લીધું આવીએ હવે થોડું. આ તો હજી મોડી વ્યા ઉનાળા ઠેઠ. કાલે આપણે સારની પૂળાની ગાડી આવી હતી આઈસર ભરી. કમસે કમ બે ત્રણ હજાર, ત્રણ ચાર હજાર પૂળા હશે એરા. ખાસા પૂળા આયા કાલે. મોટા મોટા પૂળા, મોટા મોટા. હા, કેટલો મોટો પૂળો છે. એટલા એટલા મોટા પૂળા. ડાયરેક્ટ વજન ઉપર આવી ગયું કાઠિયાવાડમાં. હવે કેટલા બધા પૂળા આવ્યા કે આટલાથી મોડી આટલા સુધી આખા પૂળા પડ્યા. આઈસર ભરીને આવી હતી ખરી ગાડી. આ પૂળા રહ્યા આપણે, આટલા બધા પૂળા આવ્યા હતા. વજન ઉપર આવીએ, ખબર નહીં કેટલા નહીં આવી તો. મારા અંદાજે પંદર રૂપિયા પૂળો પડ્યો છે, તો સસ્તી પડી પૂળા મોટા મોટા એટલે. ચાલો તો નવા વીડિયો સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.